નમસ્કાર તાપી ટુ ડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે સરકારે જ લોકોના આધાર કાર્ડ રેશન કાર્ડ આપ્યા છે તો તેના ફેરફાર માટે ધક્કા કેમ ખવડાવે છે ટેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચેતનભાઈ વસાવા આમ આદમીને પડતી મુશ્કેલીઓ સામે હંમેશા સરકાર સમક્ષ રજૂઆત કરતા રહ્યા છે ત્યારે ઘણા ટાઈમથી આદિવાસી ગરીબ અભણ પ્રજા આધાર કાર્ડ અપડેટ કે ખેડૂત રજીસ્ટ્રેશન મુદ્દે આમ જનતા વહેલી સવારે ઉઠીને ભૂખ્યા તરસ્યા સેન્ટરો પર પહોંચી લાઇનોમાં ઊભા રહી છે ત્યારે ચેતરભાઈ વસાવાએ મામલતદાર કચેરીની આધાર અપડેટ સેન્ટર પર મુલાકાત લીધી હતી અને નાનાથી લઈને બુઝુર્ગ માણસોને પડતી મુશ્કેલી બાબતે પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે વર્તમાન સરકારે નોટબંધીની લાઇનોમાં કોરોનાના સોશિયલ ડિસ્ટન્સની લાઇનોમાં અને હવે આધાર કાર્ડ કે ખેડૂત રજિસ્ટ્રેશનના નામે લોકોને વારંવાર લાઇનોમાં ઊભા રાખવામાં આવે છે જેનો અંત આવવો જોઈએ નહીંતર મામલતદાર કચેરીનો તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારી હતી અમારા કાર્યાલય પર અહીંના ખેડૂત આગેવાનો બાળકો અને વાલીઓ હમણાં આવ્યા અને એમણે કીધું કે જે કેવાયસીની પ્રક્રિયા છે આધાર કાર્ડ અપડેટની પ્રક્રિયા છે નામ સુધારવાની પ્રક્રિયા છે અને ખેડૂત રજિસ્ટરની પ્રક્રિયા છે અહીંયા કોઈ પણ સોફ્ટવેર ચાલતું નથી નથી ઓપરેટરો કે નથી કંઈ માત્ર ડેડિયાપાડા તાલુકા ખાતે એક કેન્દ્ર ચાલે છે અને અહીંયા પાંચસો લોકો બે બે ત્રણ ત્રણ વાગ્યા આવીને અહીંયા રાત્રિ રોકાણ કરે છે કેટલાક લોકો ચાર ચાર ત્રણ ત્રણ દિવસના અહીંયા આટા મારે છે ત્યારે અમે સરકારને કેવા માંગીએ છીએ આગળ એમણે આધાર કાર્ડ અપડેટ ની પ્રક્રિયા ચાલુ કરી થોડા એક મહિના પહેલા રેશન કાર્ડ કેવાયસી ની પ્રક્રિયા ચાલુ કરી હમણાં ખેડૂત રજિસ્ટરની પ્રક્રિયા ચાલુ કરી છે તો જે પણ સરકાર કરવા માંગે છે એના માટે પહેલા પૂરતા સાધનોની વ્યવસ્થા કરે પૂરતા સ્ટાફ ની વ્યવસ્થા કરે અને પછી જાહેરાત કરે તો અમારા લોકો સમય આવીને કરાવી જાય હવે છેલ્લા છ મહિનાથી અહીંના લોકો એ આટા ફેરા મારીને થાકી ગયા છે આધાર કાર્ડ અપડેટ માં રેશન કાર્ડ કેવાયસી માં અને ખેડૂત રજીસ્ટ્રેશન માં તો આ શું કરવા શું સાબિત કરવા માંગે છે સરકાર આધાર કાર્ડ પણ એમણે જ આપ્યા છે રેશન કાર્ડ પણ એમણે જ આપ્યા છે અને જે ખેડૂત છે એમના કટિયા છે તો એને શું રજીસ્ટ્રેશન કરાવી શું કરવા માંગે છે એટલા માટે સરકારને ને છે બે વર્ષ નોટબંધી માં અમારા લોકો લાઈનો પણ કાઢી છે બે વર્ષ કોરોના માં સોશિયલ ડિસ્ટન્સ માં બે વર્ષ નીકળી ગયા છે આજે અનાજ માટે છેલ્લા બે દિવસે વિતરણ થાય એમાં અડધા લોકો રહી જાય છે તો આવી બધી સમસ્યાઓ છે જો સરકાર તાકીદે નિર્ણય નહીં લેશે તો અમારે મજબૂરી વશ આ મામલતદાર અને પ્રાંતને અમારે તાળા મારવા પડશે એટલે જેમ બને તેમ વધારે કેન્દ્રો અહીંયા સગવડ કરે પ્રાંત અધિકારી અને મામલતદાર શ્રી કલેક્ટર શ્રી અને લોકોના આધાર કાર્ડ અપડેટ નામ સુધારાવાના હોય કેવાયસી કરવાના હોય કે રેશન કાર્ડ કેવાયસી કરવાના હોય કે ખેડૂત રજીસ્ટ્રેશન કરવાના હોય એ અહીંયા તાત્કાલિક ધોરણે કરે એવી માંગ કરીએ છીએ બે દિવસ પછી ફરી અમે મુલાકાત લઈશું ગુરુવાર ના રોજ અને જો લોકોને ન્યાય નહીં મળશે તો અમારે મજબૂરી બસ મોટા તાળા લાવીને અહીંયા અમે મારી દઈશું અને કલેક્ટર કચેરી આ બંધ કરી દઈશું